જય હિન્દ, જય માતાજી. આપ સૌને તો સૌપ્રથમ આજે અષાઢી બીજના જય રામાપીર, જય જગન્નાથ. સાથે જણાવવાનું કે આવતીકાલે એટલે કે તારીખ આઠ સાત બે હજાર ચોવીસના રોજ સવારે નવ કલાકે મૂળી તાલુકાના જસાપરના પાટિયાથી મૂળી મુકામ સુધી આપણા ખેડૂત નેતા શ્રી રાજુભાઈ કરપડા દ્વારા એક ખેડૂત રેલીની મહારેલીનું આયોજન કર્યું હોય, ત્યારે આ રેલીમાં આપણા પ્રદેશના નેતા ઈસુદાનભાઈ ગઢવી, ગોપાલભાઈ ઇટાલિયા, મનોજભાઈ સોરઠિયા તેમજ વિદ્યાર્થી યુવા નેતા શ્રી યુવરાજસિંહ તેમજ પ્રવીણ રામ અને ભાવનગરથી રાજુભાઈ સોલંકી પણ આ રેલીમાં પધારી રહ્યા હોય, ત્યારે હું તમામ આપણા વિસ્તારના ખેડૂતો, યુવાનો, મહિલાઓ, યુવા બેરોજગારો, રાજકીય, સામાજિક જે પણ આગેવાનો છે તે આ રેલીમાં ખૂબ મોટી સંખ્યામાં આવતીકાલે સવારે મૂળીના જસાપર બોર્ડે આપ સૌ આ મોટી મહારેલીમાં એક જે વિદ્યાર્થીઓના પ્રશ્નો હોય, યુવાનોના પ્રશ્નો હોય, ખેડૂતના હોય પ્રશ્નો હોય, વીજળીના હોય, સિંચાઈના હોય, જે પણ પ્રશ્નો હોય, તમામ પ્રશ્નોને વાચા આપવા માટે આપણા તમામ આગેવાનો અને નેતાઓશ્રીઓ આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા હોય, તો આપણે પણ આ મહારેલીમાં આપણા પ્રશ્નોના નિરાકરણ માટે ખૂબ મોટી સંખ્યામાં આ રેલીમાં આપ સૌ હાજર રહો એવી હું આપ સૌને ભાવભર્યું આમંત્રણ આપું છું. જય હિન્દ, જય માતાજી, જય રામાપીર, જય જગન્નાથ.